આજે મારે તમારી સાથે એક બહુ જ ગંભીર પણ કામની વાત કરવી છે. આપણે બધાને એટલી તો ખબર જ હોય છે કે બીમાર પડીએ તો શું થાય? માથું દુખે, તાવ આવે, એસિડિટી થાય, એટલે કે છાતીમાં બળતરા થાય, બરાબર ને? આ બધું તો શરીર બૂમો પાડી પાડીને કહે છે કે ભાઈ, તકલીફ છે. પણ ક્યારેય શાંતિથી બેસીને એ વિચાર્યું છે કે જ્યારે આપણે બીમાર નથી હોતા, એટલે કે જ્યારે આપણે સાજા સારા હોઈએ છીએ, ત્યારે શરીર કેવું વર્તન કરે? શું તમને ખબર છે કે હું એકદમ ફિટ છું એવું કહેવા માટે ક્યાં પુરાવા જોઈએ? સાચું કહું, આજકાલ તો અડધા લોકો ભ્રમમાં જીવે છે. બહારથી તૈયાર થઈને ફરે, પરફ્યુમ છાંટે એટલે લાગે કે આપણે તો રાજા, પણ અંદર ખાને શરીરનું મશીન બગડતું હોય તોય ખબર નથી પડતી. જે લોકો ખરેખર અંદરથી તંદુરસ્ત હોય ને, એમનું શરીર રોજ સવારે ઉઠીને એમને ગ્રીન સિગ્નલ આપતું હોય છે. તો આજે હું તમને એવા 10 પાકા સંકેતો જણાવવાની છું. આ સાંભળીને તમે જાતે જ નક્કી કરી શકશો કે તમે કેટલા પાણીમાં છો. આજે કંઈ વાતો કરું છું તે અનુભવની અને નિષ્ણાંતો પાસેથી સાંભળેલી વાતો છે. આ વાતો આપણી જીવનશૈલી સુધારવા માટે છે. જો તમને શરીરમાં ગંભીર તકલીફ હોય, અસહ્ય દુખાવો હોય કે કંઈ વિચિત્ર લાગતું હોય, તો યુટ્યુબ બંધ કરીને પહેલાં ડૉક્ટર પાસે દોડજો. આપણે અહીંયા કોઈનું ઓપરેશન નથી કરવાનું, ખાલી સમજણ લેવાની છે. ચાલો ત્યારે શરૂ કરીએ. સૌથી પહેલો અને સૌથી સાચો સંકેત છે તમારી ઊંઘ. તમારા જ ઘરમાં કે આસપાસ જુઓ, આપણી સોસાયટીમાં પેલા રમેશભાઈ છે ને, રાત્રે 10 વાગે પથારીમાં પડે અને 10:15 એ તો નસકોરા બોલાવતા હોય. એમને પૂછો તો કહેશે કે શારદાબેન, મને તો ઓશીકું અડે એટલે પૂરું. અને સવારે જ્યારે ઉઠે ત્યારે એકદમ તાજા માજા. એમને ઉઠાડવા માટે મોબાઈલના એલાર્મની જરૂર ન પડે, એમની આંખ આપોઆપ ખુલી જાય. હવે જો તમારી સાથે આવું થતું હોય, રાત્રે પડખા નથી ઘસવા પડતા અને સવારે ઉઠીને એમ થાય કે હાશ, મસ્ત ઊંઘ આવી, તો સમજી લેજો તમારું મગજ અને શરીર અંદરથી શાંત છે. પણ જો તમે પેલા મારા ભત્રીજા ચિંટુ જેવા હોય કે રાત્રે પથારીમાં પડ્યા પછી 2 કલાક સુધી છતના પંખાના પાંખિયા ગણ્યા કરો અથવા મોબાઈલમાં રીલ્સ જોયા કરો અને ઊંઘ જ ન આવે, અથવા ઊંઘ આવે તોય કાચી આવે, જરાક અવાજ થાય ને જાગી જવાય, અને સવારે ઉઠો ત્યારે એમ લાગે કે જાણે આખી રાત પથ્થર તોડ્યા છે, શરીર તૂટતું હોય તો ચેતજો. આનો મતલબ એ નથી કે ગાદલું ખરાબ છે, આનો મતલબ એ છે કે તમારું શરીર અંદરથી તણાવમાં છે, હોર્મોન્સનું સંતુલન બગડી ગયું છે. ગાઢ ઊંઘ એ કોઈ નસીબદારને મળે એવું નથી, એ તંદુરસ્ત શરીરની નિશાની છે. જો ઊંઘ નથી આવતી તો સમજો ગાડી પાટા પરથી ઉતરી રહી છે. હવે બીજો મુદ્દો, શરીરની તાકાત એટલે કે એનર્જી. હેલ્ધી હોવાનો મતલબ એ નથી કે તમે સલમાન ખાન કે ઋતિક રોશનની જેમ કૂદકા મારો. ના રે ના, હેલ્ધી હોવાનો મતલબ છે સ્ટેબલ એનર્જી. એટલે શું?
ધારો કે સવારે ઉઠ્યા, નાહ્યા ધોયા અને કામે લાગ્યા, બપોર સુધી કામ કર્યું, જમ્યા અને સાંજ પડી. આ આખા દિવસ દરમિયાન જો તમને એવું ન થાય કે હવે તો મારાથી એક ડગલું નહીં ચાલે, તો તમે ફિટ છો. ઘણા લોકોને મેં જોયા છે, ખાસ કરીને ઓફિસમાં કામ કરતા યુવાનોને, સવારે 11 વાગે ને તો એમને બગાસા આવવા માંડે. જ્યાં સુધી કટિંગ ચા કે કોફીનો કપ પેટમાં ન જાય ત્યાં સુધી એમનામાં જીવ જ ન આવે. જો તમારે કામ કરવા માટે દર 2 કલાકે ચા, કોફી, સિગારેટ કે એનર્જી ડ્રિંક્સનો સહારો લેવો પડતો હોય ને, તો ભાઈઓ બહેનો, એ તમારી તાકાત નથી, એ તો ઉધાર લીધેલો જુસ્સો છે. સાચું તંદુરસ્ત શરીર એને કહેવાય કે જે સવારથી સાંજ સુધી એક ધારી ગતિએ ચાલે. થોડો ઘણો થાક લાગે એ સ્વાભાવિક છે, પણ સાવ ઢગલો થઈ જવાય ને એમ ન ચાલે. જો વગર કોઈ નશાએ, એટલે કે ચા, કોફી પણ એક નશો જ છે હો, તમારું શરીર દોડતું રહેતું હોય તો અભિનંદન, તમે અંદરથી મજબૂત છો. ત્રીજી વાત, અને આ તો આપણા ગુજરાતીઓ માટે બહુ કામની છે, પાચન તંત્ર. તમને નવાઈ લાગશે, પણ એક તંદુરસ્ત માણસ ક્યારેય પોતાના પેટ વિશે વિચારતો નથી. તમને થશે કે શારદાબેન આ શું બોલ્યા? હા, સાચું કહું છું. જેનું પેટ સારું હોય ને એને ખબર પણ ન પડે કે ખાવાનું ક્યારે પચી ગયું. એ જમે, પચાવી લે અને સવારે પેટ સાફ, વાર્તા પૂરી. એનું ધ્યાન પેટ તરફ જાય જ નહીં. પણ જેનું મશીન બગડેલું હોય એ શું કરે? ઓહ, આજે તો ગેસ થઈ ગયો, આજે તો જમ્યા પછી પેટ ભારે લાગે છે, આજે તો હાજત બરાબર નથી થઈ. જો તમારું ધ્યાન આખો દિવસ તમારા પેટ પર જ રહેતું હોય કે આજે પેટમાં શું ગડબડ છે, તો સમજવું કે મામલો ગંભીર છે. આયુર્વેદ તો ત્યાં સુધી કહે છે કે જેના પેટમાં શાંતિ એના જીવનમાં શાંતિ. જો તમને ભૂખ બરાબર ટાઈમે લાગે છે, ઘરનું સાદું જમણ જમ્યા પછી પેટ ફૂલી નથી જતું, એટલે કે આફરો નથી ચડતો, અને સવારે એક જ વખતમાં વગર કોઈ જોર જબરદસ્તીએ પેટ સાફ થઈ જાય છે, તો માની લેજો કે તમારા શરીરનું એન્જિન ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં છે. હવે ચોથી નિશાની, આપણું શરીર અમુક ભાગો દ્વારા આપણી ચાડી ખાય છે. એ કદી ખોટું ન બોલે. કયા ભાગો? તમારી ચામડી, તમારી આંખો અને તમારી જીભ. તમે અત્યારે જ આ વિડીયો જોતા જોતા જરાક ઊભા થાઓ અને અરીસામાં જુઓ, જીભ બહાર કાઢો. જો તમારી જીભ ગુલાબી રંગની હોય તો બધું બરાબર છે, પણ જો જીભ ઉપર સફેદ કે પીળા રંગની જાડી છારી બાજી ગઈ હોય તો સમજવું કે શરીરમાં ટોક્સિન્સ એટલે કે કચરો જમા થયો છે. આ કચરો તમને ધીમે ધીમે બીમાર કરી રહ્યો છે. એવી જ રીતે આંખો જુઓ. જો આંખમાં ચમક હોય, નીચે કાળા કુંડાળા ન હોય અને ચહેરો જોઈને જ આનંદ થાય તો તમે હેલ્ધી છો. પણ જો આંખો અંદર પેસી ગયેલી હોય, નિસ્તેજ હોય, ચામડી પર ડાઘ ધબ્બા કે ખીલ થતા હોય તો આ કોઈ ક્રીમ લગાવવાથી નહીં મટે. આ અંદરની સફાઈ માગે છે. આ સંકેત છે કે લોહીમાં બગાડ છે અથવા પાચનમાં ગડબડ છે. પાંચમો મુદ્દો બહુ ઊંડો છે, મનની શાંતિ. ઘણા લોકો શું કહે ખબર છે? મારો સ્વભાવ જ ચીડિયો છે અથવા મને તો વાત વાતમાં ગુસ્સો આવી જાય. અરે ભાઈ, આ તમારો સ્વભાવ નથી, આ તમારી બીમારી પણ હોઈ શકે. વૈજ્ઞાનિકો કહે છે કે આપણા મગજમાં અમુક રસાયણો હોય છે. જો પેટ ખરાબ હોય, હોર્મોન્સ આડાવડા હોય ને, તો મગજ શાંત રહે જ નહીં. નાની અમથી વાતમાં રડવું આવે, ગભરામણ થાય અથવા તો વાસણ ખખડે તોય ગુસ્સો આવી જાય. આ બધું તંદુરસ્ત માણસના લક્ષણ નથી. તંદુરસ્ત માણસ કોને કહેવાય? જેની જિંદગીમાં મુશ્કેલીઓ તો હોય જ, પણ એ શાંતિથી રસ્તો કાઢે, દરેક વાતમાં નેગેટિવ ન વિચારે. જો તમે મોટે ભાગે શાંત રહી શકતા હોય, ખુશ રહી શકતા હોય, તો એ સાબિતી છે કે તમારું નર્વસ સિસ્ટમ એટલે કે ચેતાતંત્ર મજબૂત છે. એટલે હવે પછી કોઈ કારણ વગર બૂમબરાડા પાડે ને તો સમજજો કે એને શિખામણની નહીં, ઈલાજની જરૂર છે. છઠ્ઠું લક્ષણ છે તમારી ઇમ્યુનિટી. કોરોના પછી તો આપણે આ શબ્દ બહુ સાંભળ્યો છે, પણ એનો સાચો અર્થ શું? તંદુરસ્ત હોવાનો અર્થ એવો નથી કે તમને ક્યારે શરદી ઉધરસ થાય જ નહીં. વાતાવરણ બદલાય, ઋતુ બદલાય એટલે થોડી અસર થાય, પણ સાચો તંદુરસ્ત માણસ એ છે જે જલ્દી સાજો થઈ જાય. ધારો કે તમને અને તમારા મિત્ર રમેશભાઈને એક સાથે વાયરલ તાવ આવ્યો. જો તમે 2-3 દિવસમાં સાદા ઘરગથ્થુ ઉપચારથી કે આરામ કરીને બેઠા થઈ જાઓ અને રમેશભાઈને 15 દિવસ સુધી ખાટલામાં પડ્યું રહેવું પડે, તો સમજજો કે તમારી ઇમ્યુનિટી જોરદાર છે. જો તમને વારે વારે ઇન્ફેક્શન લાગી જતું હોય, શરદી મટવાનું નામ જ ન લેતી હોય, તો સમજવું કે શરીરની બોર્ડર પર ફોજ નબળી છે, અંદરની તાકાત વધારવી પડશે. સાતમી વાત છે ભૂખની. અહીંયા પણ લોકો ગેરસમજ કરે છે. ઘણાને એમ કે દબાઈને ખાય એ તંદુરસ્ત. ના રે, વધારે પડતી ભૂખ લાગવી એ પણ રોગ છે અને ભૂખ ન જ લાગવી એ પણ રોગ છે. સાચી નિશાની શું? સમયસર અને માપસર ભૂખ. જમવાનો ટાઈમ થાય એટલે પેટમાં ઉંદરડા બોલે, જમતી વખતે સ્વાદ આવે, તમે આનંદથી જમો અને સૌથી મહત્વનું, પેટ ભરાઈ જાય એટલે તમને ખબર પડી જાય કે બસ હવે નથી ખાવું. જે લોકોનું શરીર હોર્મોન્સથી બગડેલું હોય ને એમને ગમે ત્યારે ભૂખ લાગે. હજુ તો જમ્યા હોય ત્યાં 1 કલાક પછી વેફરનું પેકેટ શોધતા હોય. આ ક્રેવિંગ છે, ભૂખ નથી. જો તમને વારે વારે ગળ્યું ખાવાનું મન થાય કે અડધી રાત્રે ભૂખ લાગે તો ચેતજો, આ ડાયાબિટીસ કે બીજી સમસ્યાની શરૂઆત હોઈ શકે.
હેલ્ધી શરીર સંતોષી હોય છે, એ બિનજરૂરી માગણીઓ નથી કરતું. આઠમો મુદ્દો, હલનચલન. આપણું શરીર હલવા ચલવા માટે બન્યું છે. સવારે ઉઠો ત્યારે કમર પકડાઈ જતી હોય, પગ જમીન પર મૂકો અને એડીમાં સણકા વાગતા હોય, અથવા નીચે બેસીને ઊભા થવામાં ઓમાં ઓ બાપા કરવું પડતું હોય તો ગાડીમાં કાટ લાગી ગયો છે એમ સમજવું. એક તંદુરસ્ત શરીર લવચીક હોય, તમે સરળતાથી વાંકા વળી શકો, પલાઠી વાળી શકો, તમારા સાંધામાંથી કટકટ અવાજ ન આવતો હોય. ક્યારેક વધારે કામ કર્યું હોય અને દુખે એ વાત અલગ છે, પણ રોજ રોજનું દુખવું એ નોર્મલ નથી. જો તમારું શરીર માખણની જેમ મૂવમેન્ટ કરતું હોય તો ઈશ્વરનો આભાર માનજો, તમે બહુ નસીબદાર છો. નવમો સંકેત છે તમારું વજન. જુઓ, વજન વધે કે ઘટે એ મોટી વાત નથી, પણ એ કેવી રીતે વધઘટ થાય છે એ મહત્વનું છે. તમે કોઈ ડાયટિંગ નથી કરતા, નથી કસરત કરતા, છતાં અચાનક મહિનામાં 5થી 7 કિલો વજન ઘટી ગયું તો ખુશ ન થતા. આ અંદર કોઈ મોટી બીમારીની નિશાની હોઈ શકે, તાત્કાલિક ડૉક્ટરને બતાવવું પડે. એવી જ રીતે તમે ખાતા માપનું હો છતાં હવા ભરાય એમ શરીર ફૂલવા માંડે તો એ પણ હોર્મોન્સ કે થાઇરોઇડની ગડબડ હોઈ શકે છે. હેલ્ધી માણસનું વજન સ્થિર રહે, વધે તોય ધીમે ધીમે અને ઘટે તોય ધીમે ધીમે. વજનનું સ્ટેબલ રહેવું એ નિશાની છે કે તમારી મેટાબોલિઝમ એટલે કે પચાવવાની શક્તિ બરાબર કામ કરે છે. અને છેલ્લો 10મો મુદ્દો, જે મારો સૌથી પ્રિય છે, તમને અંદરથી કેવું લાગે છે? આનો કોઈ રિપોર્ટ ન આવે, આ તો તમારે જ અનુભવવું પડે. હેલ્ધી માણસ સવારે ઉઠે ને ત્યારે એને એવા વિચાર ન આવે કે હાય હાય આજે પાછું આ દુખશે, પેલું દુખશે. એને પોતાના શરીરનો ભાર ન લાગે. જેમ એક સારો જીવનસાથી હોય ને, જે કંઈ બોલે નહીં પણ ડગલે ને પગલે તમને સાથ આપે, એમ તંદુરસ્ત શરીર ચૂપચાપ તમારો સાથ આપે. તમે દાદરા ચડો, બજારમાં જાઓ, ઘરનું કામ કરો, શરીર ક્યાંય વચ્ચે નડતરરૂપ ન બને. તમને જીવન જીવવાની મજા આવતી હોય, મન પ્રફુલ્લિત રહેતું હોય તો સમજી લેજો કે તમારી અંદરની સિસ્ટમ જોરદાર કામ કરી રહી છે. તો ભાઈઓ અને બહેનો, આ હતા એ 10 સંકેતો. હવે મને સાચું કહેજો કોમેન્ટમાં લખીને કે આ 10માંથી તમારામાં કેટલા લક્ષણો છે? 5 છે, 8 છે કે પછી પૂરેપૂરા 10? અને હા, સાવચેતીની બે વાત કહી દો. જો તમને આમાંથી મોટાભાગના લક્ષણો ન દેખાતા હોય, એટલે કે ઊંઘ ન આવતી હોય, વજન અચાનક ઘટતું હોય કે થાક ઉતરતો જ ન હોય, તો ઘરે બેઠા અખતરા ન કરતા. એકવાર સારા ડૉક્ટર પાસે જઈને ચેકઅપ કરાવી લેજો. શરીર છે તો બધું છે. આ વિડીયો બનાવવાનો હેતુ તમને ડરાવવાનો નહોતો, પણ જગાડવાનો હતો. આપણે ગાડીની સર્વિસ કરાવીએ છીએ પણ શરીરની દરકાર નથી કરતા. જો તમને આ માહિતી ગમી હોય, મારી વાત કરવાની રીત ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા સગા સંબંધીઓના વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો, કદાચ કોઈની આંખ ઉઘડી જાય. ફરી મળીશું આવી જ કોઈક સરસ વાત સાથે. ત્યાં સુધી સારું ખાઓ, ખુશ રહો અને તંદુરસ્ત રહો.